દેવગઢ બારીયા પોલીસે કાપડી વિસ્તારમાંથી જુગારધામ ઝડપી પાડ્યા. પોલીસ ટીમે બાતમી આધારે 11 ઇસમોને ઝડપી પાડ્યા. દેવગઢ બારિયાના કાપડી વિસ્તાર ખાતે જુગારધામ પરથી રોકડ રકમ રૂપિયા 39,090 અને મોબાઈલ ફોન નંગ 10, જેની કિંમત રૂપિયા 1 લાખ સહિત કુલ મળી રૂપિયા 1,39,090 મુદ્દામાલ સાથે 11ને ઝડપી પાડ્યા. જુગારધામ પરથી 11 જુગારીઓ પૈકી એક, જે દેવગઢ બારિયા તાલુકાના ભારતીય જનતા પાર્ટીમાંથી લઘુમતી મોરચાના મંત્રી ઇમરાન દાઉદ ખાન પઠાણનો પણ સમાવેશ છે. જાબીર શુક્લા, karjan sandesh news, દેવગઢ બારિયા.